નાના કારખાનેદારોને બિલ અને પાવર બિલમાં રાહત આપવામાં આવે કારીગરોને માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે તેમના ભાવકો ભણતા હોય એના માટે શિક્ષણની અંદર રાહત આપવામાં આવે અને દરેક દરેક કારખાનેદારો આ કારીગરોનું હિત સસવાય અને આવનાર આ મંદિરમાંથી ઘરથી બહાર નીકળે છે અને આવતા આવનાર સમયમાં તે અભ્યાસ ન કરે અને પોતાનું જીવન ધોરણ સમય ખરાબ સમય થતો રહેવાનો છે અને આવતા સમય સારો આવશે એવી આશા રાખી દરેક રત્ન કલાકારોને વિનંતી કરવામાં આવે છે કે આ સમય વીતી જશે કલાકારો માટે તેને કઈ રાહત માટેના આયોજન કરવામાં આવે અને રત્ન કલાકારોને રાહત આપવામાં આવે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સહિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમયથી હીરામાં જે મંદી ચાલી રહી છે અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ આપઘાત સુધી જઈ રહ્યા છે પોતાનો જીવ ફોડાવી રહ્યો છે ત્યારે એક કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે રત્નકલાકાર ના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકો લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે ડાયમંડ જે ફેક્ટરી હોય એ નાનો કોઈ કારખાનો ચલાવતા હોય તો હીરાની હેતી છે એમને વીજળીમાં રાહત આપવામાં આવે રક્તકલાકાર આવાસ યોજના બનાવવામાં આવે એના માટે ગાંધી જયંતિ થી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબર થી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોકજાગૃતિ અભ્યાસનો કાર્યક્રમ છે આવનારા સમયની અંદર સુરત શહેરના બારે બાર ધારાસભ્યો ત્રણેય સંસદ સભ્યો ને રાજ્યસભાના સાંસદ કાર્યાલય પર જઈ અને આ કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ તુરત તાત્કાલિક રક્ત કલાકારો રાહત આપે એના માટેના અમારા પ્રયત્ન છે આજે સુરત શહેરની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મેઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ થોડા અહીં રોજગારી મેળવવા માટે આવે છે પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને બેરોજગાર થી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ બી રહ્યા છે કારણ કે ભાજપના ઇશારા ઉપર આજે ગરીબ માણસો ને હેરાન પરેશાન કરી લેવામાં આવ્યા છે આજે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે જે ડાયમંડ વાળાને જે મદદ મળી જોઈએ એ મદદ નથી મળતી આજે દરેક નાનામાં નાના માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે દવાખાના બિલ ભરવામાં તકલીફમાં છે સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે આજે દરેક વસ્તુને પ્રાયેટ કરવા છે સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરીશ સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યનાથી જે રોજગાર મેળવા માટે આવ્યા છે જે તમામ ને અને અમારા ડાયમંડ ના જે કારીગરો છે એને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું સસ્તી સ્કૂલ એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહીંયા આવ્યા અમારી છ માંગણી છે જે અત્યારે રત્ન કલાકાર મંદિરના સમયની ની અંદર આ જાત નો થયેલું છે ત્યારે અમે સરકાર પાસે છ માંગણી કરી છે કે રત્ન કલાકારને જે આવાસ યોજનાઓ તમે બનાવો છો તો રત્ન કલાકાર માટે આવાસ યોજના બનાવો સસ્તું આરોગ્ય આપો શિક્ષણ કલાકાર છે એના માટે અમે આ સમિતિ બનાવી છે અને અમારી સમિતિ નું કામ એ છે કે રત્ન કલાકારો ને અમારે સપોર્ટ કરવાનું એટલે રત્ન કલાકાર પ્રક્ષક સમિતિ નામ આપ્યું બ્યુરો રિપોર્ટ સુરત